Ghogha તાલુકાના નવા રતનપર ગામના યુવાનો પાણીમાં ડૂબ્યા. નવા રતનપર ગામના ત્રણ યુવાનો દરિયામાં નાહવા જતા પાણીમાં ડૂબ્યા. મોડિસ્ટ કંપની નજીક આવેલ દરિયામાં નાહવા જતા ત્રણ બાળકો ડૂબ્યા હતા. બાળકો પાણીમાં ડૂબ્યાની જાણ થતાં સ્થાનિક આગેવાનો સહિતના લોકો પહોંચ્યા બનાવ સ્થળે. સ્થાનિક લોકો એકબીજાની મદદ વડે બે યુવાન બાળકોને બચાવી લેવાયા. એક યુવાન લાપતા બનતા એનડીઆરએફની ટીમ સહિત પોલીસ ટીમ પહોંચી બનાવ સ્થળે. ગુમ થયેલ યુવાનની શોધખોળ હાથ ધરતા યુવાનની લાશ મળી આવેલ. મૃતક યુવાનની લાશને પીએમ અર્થે કોડિયાક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. દરિયામાં નાહવાની મોજ કરવા ગયેલ યુવાન મોતને ભેટતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. Ashwin Gohil, G news, Bhavnagar.
મારું નામ ભાવેશ. અહીંયા દરિયામાં અમે આવ્યા ત્યારે ત્રણ છોકરા નાતા હતા, તો અમને એ બધા મજાકમાં નાતા હતા. તો પછી એને બે છોકરા એવું બોલ્યા કે અમને કાઢો, અમને કાઢો એમ. તો મેં જોયું તો એ ડૂબતા હતા. પછી બીજા એના ભાઈબંધો હતા અહીંયા ત્રણ જણા બહાર શટમાં બેઠા હતા. તો એમને મેં હાથ કર્યો કે આવો તમે એમ. તો પછી હાથની લાઈન કરીને મેં એને બે છોકરાને બહાર કાઢ્યા અને એક છોકરો અમને પછી જડ્યો નહીં અંદર.
બેને બસાવ્યા, બેને જીવ બસાવ્યો.
બેને બસાવ્યા અને એક છોકરાને અમે પછી હાથમાં જ ન આવ્યો.
એક બાળક ગુમ થયેલ છે જે.
મહેનત કરી પણ કાંઈ પછી પત્તો ન લાગ્યો એને.